બગસરા શહેરમાં જૂના સ્વામિનારાયણ મંદિર દ્વારા 14થી 21 ડિસેમ્બર સુધી આયોજિત શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરાયું, જેમાં ગાય માતાને ધરતી ત્રણના વિશે પૂજ્ય વક્તા શ્રી વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું. બગસરા શહેરમાં જૂના સ્વામિનારાયણ મંદિર દ્વારા 14થી 21 ડિસેમ્બર સુધી આયોજિત શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં ગાય માતાને ધરતી ત્રણના વિશે પૂજ્ય વક્તા શ્રી વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા કથાનું રસપાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે બગસરા શહેરના આસપાસના ગામોમાંથી તેમજ gujarat ગૌપ્રેમીઓ કથાનું રસપાન કરી રહ્યા છે. હરિભક્તો બહોળી સંખ્યામાં કથાનું શ્રવણ કરી રહ્યા. પૂજ્ય લાલજી મહારાજનું આગમન સાથે તેની શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે ગૌભક્તોને માર્ગદર્શન જુદા જુદા વક્તાઓ દ્વારા કથા દરમિયાન ગાય અને રોગમુક્ત સમાજ આયોજન કરવામાં આવ્યું. દરરોજ રાત્રે અવનવા ભક્તિ સંગીત કાર્યક્રમો, જેમાં ભજન, કીર્તન, હાસ્ય દરબારમાં વિવિધ કલાકારો દ્વારા કાર્યક્રમને અનુલક્ષી આયોજન કરાયું છે.
પવિત્ર ધામ બગસરા જૂના સ્વામિનારાયણ મંદિર દ્વારા તારીખ 14થી 21 સુધી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ત્રિમાતૃ મહોત્સવનું આયોજન છે, જેમાં ગાય, માતા અને ધરતી ત્રણના વિશે પૂજ્ય વક્તા પ્રાતસ્મરણીય શ્રી વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા આ કથાનું રસપાન કરાવવામાં આવશે. આ કથામાં અત્યારે બગસરા તથા આસપાસના ગામોમાંથી તેમજ gujaratભરના ગૌપ્રેમીઓ અને જે જમીનના જે છે તે બધાય ખેડૂતો અહીંયા હાજર રહે છે. એટલું જ નહીં પણ બગસરા અને આસપાસના ગામોના હરિભક્તો અહીંયા હાજર રહી અને બહોળી સંખ્યામાં કથાનું શ્રવણ કરી રહ્યા છે. આજે પૂજ્ય લાલજી મહારાજનું અહીંયા આવવાના છે, એમના નિમિત્તે તેમજ શિક્ષાપત્રીના દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તેના આયોજનમાં આજે વિશાળ સંખ્યામાં અહીંયા હરિભક્તો હાજર રહેલ છે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.